તળાજાના મેથળા ગામે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના સરતાનપર ગામના રહેવાસી નારણભાઈ નટુભાઈ મકવાણાને તળાજાના મેથળા ગામે સાસરિયા પક્ષ દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો, જેમાં ઈજાગ્રસ્તના જણાવ્યા પ્રમાણે મેથળા ગામે તેમનું સાસરિયું હતું, ત્યાં તેમના લગ્નના છૂટાછેડા થઈ ગયેલા છે. ત્યાં મેથળા ગામે કોઈ સામાન ઉતરવા ગયા હોય ત્યાં તેમની દીકરીઓને મળવા જતાં આ બનાવ બન્યો હોવાનું ઈજાગ્રસ્તે જણાવ્યું હતું. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે સાંભળો અને આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ ખબર પડશે. જી, આપનું નામ?
નારણભાઈ.
આખું નામ?
નારણભાઈ નટુભાઈ મકવાણા.
ક્યાં ગામ રહેવાનું તમારે?
સરતાનપર.
અત્યારે શું બનાવ બન્યો તમારી સાથે?
હું સામાન ખાલી કરવા ગયેલો મેથળા ગામે, મારા મામાનો સામાન ખાલી કરવા સકડો લઈને ગયેલો. ના ગયો ના મારી છોકરીઓને ભાળી ગયો. હું અંદર જાતો નથી, મેં છૂટું કરી નાખેલું છે એટલા માટે. તો મારી છોકરીઓને ભાળી ગયો તો છોકરીઓને મોકલ્યું નહીં, તેથી કરીને મેં મારા ભાઈઓને બોલાવ્યા. મારા ભાઈઓને બોલાવીને અમે અંદર ગયા. અંદર ગયા તો બધા લોકોએ મળીને મારા સાસુ સસરા, મારો સાલો અને મારા મતલબમાં મામા મામા થાય, બીજા મામા, નાના મામા, એ બધાએ થઈને મારા પર હુમલો કરેલો અને મારા શાળાએ અંદર જઈને સાકુ લાવીને મને મારેલું.
કઈ કઈ જગ્યાએ તમે વાગેલું છે?
વાહામાં વાગેલું છે મને.
કેટલાક જણા મારવામાં
બે ઘા કર્યા સાકુના.